નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews ને જે પ્રમાણે મતદાન પૂર્ણ થયું છે, શાંતિપૂર્ણ માહોલમાં જ્યારે આ મતદાન પૂર્ણ થયું છે ત્યારે સવાલ એ થશે કે ભારતીય જનતા પાર્ટી જે છવ્વીસ બેઠકો જીતીને હેટ્રિક કરવાનું જે એક સપનું સેવી રહી છે એ સપનું પૂરું થશે કે કેમ? બીજી તરફ કોંગ્રેસે પણ આ હેટ્રિકના જે કોંગ્રેસે જે ભારતીય જનતા પાર્ટીની જે આશાઓ છે એને અથવા તો વિજય રથને રોકવાનો જે પ્રયાસ કર્યો છે એમાં કેટલી સફળ થશે? નો ડાઉટ મતદારોમાં ક્યાંક ઉત્સાહ જોવા મળે, ક્યાંક નિરસતા જોવા મળી, પણ એની વચ્ચે ક્યાંક વિરોધ પણ જોવા મળ્યો. જ્યારે પ્રચાર પ્રસાર થઈ રહ્યો હતો ત્યારે પણ કેટલાક લોકોમાં અસંતોષ હતો, નો એન્ટ્રીના બોર્ડ મારવામાં આવ્યા હતા અને આજે પણ ઘણા એવા મતદારો હતા કે જે મતદાનથી અળગા રહ્યા છે. આ બધાની વચ્ચે જે આ મતદાન થયું છે ને કઈ તરફ મતદાન થયું છે, કયા પ્રકારના મુદ્દાઓ ખાસ કરીને ચર્ચામાં રહ્યા, આ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ મહેતા છે. સંજીવભાઈ, સ્વાગત છે આપનું. કોંગ્રેસના પ્રવક્તા હર્ષિલ દવે મારી સાથે છે. હર્ષિલ, આપનું પણ સ્વાગત છે. વરિષ્ઠ પત્રકાર ભાર્ગવ પરીખ છે. ભાર્ગવજી, આપનું સ્વાગત. રાજકીય વિશ્લેષક તરીકે સિદ્ધાર્થ છે. સિદ્ધાર્થજી, આપનું સ્વાગત છે. અને વરિષ્ઠ પત્રકાર તરીકે રાજુલ દવે મારી સાથે છે. રાજુલભાઈ, આપનું પણ સ્વાગત છે. યસ ભાર્ગવભાઈ, શરૂઆત હું આપનાથી એટલે કરીશ કે આટલી બધી ચૂંટણીઓનું જે વિશ્લેષણ આપે કર્યું છે અને જે પ્રમાણે ગુજરાત વિધાનસભાની જે પાંચ બેઠકો અને લોકસભાની જે પચીસ બેઠકો પર મતદાન થયું, કઈ રીતે આ સમગ્ર દિવસ દરમિયાન મતદાન થયું, કયા મુદ્દાઓને લઈને મતદાન થયું, આપ જોઈ રહ્યા છો જે મતદાનની ટકાવારીને લઈને?
જો, એક બહુ સ્પષ્ટ વસ્તુ છે કે સૌથી વધારે જે મતદાનનો રેશિયો તમને જોવા મળશે એ આદિવાસી પટ્ટાની અંદર, લોઅર ઇન્કમ ગ્રુપમાં, રૂરલની અંદર વધારે વોટિંગ તમને જોવા મળશે. અર્બનની અંદર આ વખતે ઓછું તમને વોટિંગ જોવા મળશે, કારણ કે મુદ્દા આ વખતે જે દર વખતે ઇલેક્શનના જે મુદ્દા હોય છે, ઇલેક્શનની અંદર જે મુદ્દા હોય છે, આ વખતે એ મુદ્દા વગરનું ઇલેક્શન રહ્યું છે. એટલે એના કારણે જે એગ્રેસિવ વોટિંગ તમને જોવા મળે એ આદિવાસી પટ્ટાની અંદર જોવા મળશે. જે પછાત વિસ્તાર છે, ઓબીસી ડોમિનેટેડ એરિયાઝ છે, એ એરિયાઝ. અને આ વખતનું ક્ષત્રિય આંદોલન પણ એક મહત્વનો ભાગ છે કે ક્ષત્રિય આંદોલનની અંદર પણ મોટા પાયે વોટિંગ જોવા મળશે. હવે આ સીટમાં કેટલું ટ્રાન્સલેટ કરી શકે છે અપોઝિશનને એ એક અલગ વિષય છે, પણ એટલું ચોક્કસથી કહેવાય કે લોકોની થોડી ઉદાસીનતા આ વખતે વોટિંગની અંદર જોવા મળી છે. અને બીજેપી માટેની જે પાંચ લાખની લીડ વાળો જે મુદ્દો હતો, એ મુદ્દો પાંચ લાખની લીડ લેવાની વાતને જરા બ્રેક મારશે એવું દેખાઈ રહ્યું છે અત્યારે.
બિલકુલ ભાર્ગવભાઈ, જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી, આપે કહ્યું કે ચોક્કસ જે મુદ્દાઓની વાત છે, મુદ્દા વગરનું આ ઇલેક્શન છે, પણ ઘણા બધા એવા મુદ્દા આખરમાં પણ આપણને જોવા મળે કે જેને લઈને મતદારને આકર્ષવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટીએ નો ડાઉટ કે એનું આખું એક સંગઠન, આખી એક એની કેન્દ્રીય નેતાગીરીએ ગુજરાત પર ફોકસ કર્યો, પણ આ વખતે કોંગ્રેસનું પ્રદર્શન અથવા તો કોંગ્રેસની ફાઇટ કેવી રહી, શું કહેશો, ખાસ કરીને ગુજરાતમાં?
જો કોંગ્રેસની ફાઇટ છે ને, આમ જોવા જઈએ ને તમે કોંગ્રેસની ફાઇટને આપણે બહુ જુદા પરિપ્રેક્ષમાં જોવી જોઈએ. ગયા ઇલેક્શનમાં એટલે ઓગણીસના ઇલેક્શનમાં બત્રીસ પોઈન્ટ અગિયાર ટકા વોટ હતા કોંગ્રેસના.
હમ
એના પહેલા જે વિધાનસભાનું બે હજાર સત્તરનું ઇલેક્શન થયું એમાં એકતાલીસ પોઈન્ટ સાત ટકા વોટ હતા. એટલે ડિક્લાઇન તમારો ક્યાં આગળ નવ ટકાનો ડિક્લાઇન થયો છે ટોટલ ઇન ટોટોમાં.
હમ
ઇન ટોટોમાં ડિક્લાઇન થયા પછી જ્યારે તમે બાવીસની ચૂંટણીમાં આવો છો ત્યારે એન્ટી બીજેપી વોટ, હું કોંગ્રેસના વોટ નથી કહેતો, એન્ટી બીજેપી વોટ કહું છું, સત્યાવીસ છ ટકા તમારા કોંગ્રેસના વોટ છે, બાર પોઈન્ટ પાંચ ટકા જેને તમારે એન્ટી બીજેપી વોટ ગણવા પડશે એ આપના છે, અને પોઈન્ટ નાઇન એટલે લગભગ એક ટકા જેવા ઓવૈસીના, એટલે એકતાલીસ વોટ તમારા ત્યાં આગળ થઈને ઉભા રહ્યા છે.
હમ બરાબર.
એટલે એન્ટી બીજેપી વોટની અંદર કઈ બહુ મોટો ફરક નથી પડ્યો એમ કહીએ તો ચાલે.
હમ
હવે ભલે સીટ તમારી સીટમાં ટ્રાન્સલેટ નથી થવું, એ સીટ તમને છપ્પન મળી છે, પણ તમારો જે રેશિયો છે એન્ટી બીજેપી વોટનો એ એનો એ સસ્ટેન થયો છે, પણ એનું ડિવિઝન થયું છે.
રાઈટ.
એના જ કારણે બીજેપીએ કોંગ્રેસના બીજા નેતાઓને ફરીથી એકસો છપ્પન સીટ આવ્યા પછી લેવા પડ્યા છે. ગામ આખામાં સવાલ છે કે કેમ લેવા પડ્યા, શા માટે લેવા પડ્યા, પણ this was the main reason. Number બે, બે હજાર ચોવીસના ઇલેક્શનની અંદર તમે વિધાનસભાનું બે હજાર બાવીસનું ઇલેક્શન જુઓ તો અઢાર હજાર બૂથ એવા છે કે અઢાર હજાર બૂથની અંદર બીજેપી માઇનસ ઉપર હતું.
હમ
હવે એને તો તમારે ક્રોસ કરવું હોય તો તમારે પાંચ લાખની લીડ લેવી પડે. આંકડાકીય રીતે તમે જોવા જાઓ તો તમને દરેક જગ્યાએ અઢી ત્રણ લાખની લીડ, તમને સરવાળો મારવા જાઓ એકસો છપ્પન નો તો તમને અઢી ત્રણ લાખની લીડ તમને દેખાય, એટલે તમારે ત્રીસ ચાલીસ હજારના જ ગાબડા પાડવાના રહે. પણ આ બધા ગાબડા પાડવાની અંદર એમની જે ગણતરી હતી બીજેપીની, એ બીજેપીની ગણતરીમાં ક્યાંક ઊણા ઉતરવા કરતા પણ જે મુખ્ય મુદ્દો થયો, જેમ કે સાબરકાંઠા છે, જેમ કે બરોડા છે, ત્યાં એમને બેકફૂટ ઉપર આવવું પડ્યું છે.
હમ હમ
આ આ એક બહુ મહત્વનો મુદ્દો છે. નંબર બે, કેટલા વોટ કોંગ્રેસ માટે તો વકરો એ ફાઇટ નફા જેવો નફા જેવી સ્થિતિ છે, કારણ કે બે વખતથી એ લોકો સ્કોર જ નથી કરી શક્યા. એટલે જે જે બી મળશે એ બી એમને તો એક્સ્ટ્રા એટલે હા હા એટલે ફ્રી હિટ, ફ્રી હિટ ની અંદર સિક્સ વાગી તો ઠીક છે, એક રન મળે તો પણ ઠીક છે, એના જેવી વાત છે.
નફો એટલો વકરો. હમ હમ
પણ એટલું ખરું કે આ બે જે ક્ષત્રિય આંદોલન, એના પછી કોળીનું આંદોલન અને એના પછીનું એક માલધારીનું આંદોલન, આ ત્રણ આંદોલન જે થયા અથવા તો નારાજગી જેને કહીએ, આંદોલન તો નહીં ગણીએ આને, પણ નારાજગી કહીએ, એ નારાજગીના કારણે એમનો થોડો ઘણો વોટ શેર વધશે, પણ એ વોટ શેર સીટમાં કેટલો ટ્રાન્સલેટ થશે એ કહેવું અત્યારે અઘરું છે, કારણ કે એક્ઝેક્ટ આંકડા આપણી પાસે પૂરા આયા નથી કે જે ઇલેક્શન કમિશનમાંથી આવવા જોઈએ એ પૂરા આંકડા આપણી પાસે આવ્યા.
હમ હમ બિલકુલ સિદ્ધાર્થભાઈ, જે પ્રમાણે મતદાન થયું દિવસ દરમિયાન આપે જોયું કે મતદારોનો ઉત્સાહ ક્યાંક નિરસતા ને જે આની વચ્ચે આખું જે મતદાન થયું, શું માનવું છે? ખાસ કરીને કોઈ ગુજરાતના રાજકીય સમીકરણો બદલાતા જોઈ રહ્યા છો, કોઈ ચિત્ર બદલાઈ રહ્યું છે ગુજરાતનું, શું લાગે છે?
જો હું આંકડાશાસ્ત્રી નથી, પણ હું એટલું જાણું કે ગયા વર્ષ ગયા વખતે સિક્સટી ફાઈવ પર્સન્ટની આસપાસ હતું અને જો પાંચ વાગ્યાના આંકડા પંચાવન ટકા કહેતા હોય તો એ જ આંકડે આવીને અટકશે.
હમ
બે પાંચ ટકા, એક બે ટકા વધે તોય નવાઈ નહીં, કારણ કે હજી જેટલા લોકો લાઈનમાં લાગી ગયા છે એ પણ મત આપશે.
હમ
ગુજરાતની આ પેટર્ન રહી છે. આપણે વિધાનસભાની ચૂંટણી ડિસેમ્બરમાં હોય છે તો પણ બપોરે થોડી નિરસતા આપણા મતદારોમાં આવી જતી હોય છે અને પછી ચાર થી છ માં લોકો એક સાથે મત કરવા બહાર નીકળે છે, એટલે એવું પણ થયું છે. એટલે નિરસતા શબ્દ હું અત્યારે તો નહીં વાપરું, કારણ કે પંચાવન ટકા જો પાંચ વાગે હોય, કારણ કે સવારે તમે જો અગિયાર વાગ્યાના જે આંકડા આવતા હતા ને એકવીસ બાવીસ ટકા જેવા, એટલે લગભગ ડબલ ઉપર ડબલ ઉપર થઈ ગયું છે.
હમ હા બિલકુલ બરાબર.
અને એ પણ બપોરના ત્રણ કલાક બાદ કરીએ તો એટલે પાસઠ ટકા પહોંચશે, મને પૂરી આશા છે. બપોરમાં બીજી ચેનલમાં ત્યાં પણ મેં આજ વાત કરી છે. હવે રાજકીય સમીકરણો બદલાશે. મને એવું નથી લાગતું કે બીજેપી આ વખતે કઈ હારશે, મને નથી ખબર, પણ કદાચ છવ્વીસ માંથી છવ્વીસ નહીં આવે, એકાદ બે જશે.
હમ
ભાર્ગવભાઈએ તો નામ પણ એક બે કીધા છે, તો એક બે તો ઓછી થશે. અને જે ભાર્ગવભાઈ કીધું એ પણ હું રિપીટ કરીશ કે પાંચ લાખની લીડ તો નહીં આવે, એકાદ બે સીટમાં કદાચ લઈ જાય, જે ટ્રેડિશનલી બીજેપીના મોટા ગઢ કહેવાય છે ત્યાંથી, તો એ થઈ જશે. એટલે એકાદ બે સીટનું નુકસાન કદાચ બીજેપીની થઈ શકે છે ગુજરાતમાંથી, પણ એ ન થાય, કારણ કે જો આટલું બમ્પર મતદાન હોય તો એક સ્થિતિ એવી પણ કહી શકાય કે લોકો જે છે એ સરકારને જાળવી રાખવા માટે બહાર નીકળ્યા છે.
હમ
કારણ કે જયારે બમ્પર મતદાન થાય ત્યારે એની બે શક્યતા હોય, કાં તો એમ કે ભાઈ આ સરકાર જવી જ ના જોઈએ, આપણે એનું ધ્યાન રાખવાનું છે, એટલે ચલો મત આપો.
અચ્છા.
અને બીજી શક્યતા એવી છે કે ના, સરકાર ગમે તે રીતના જવી જ જોઈએ, ચલો મત આપો.
એટલે એવું કઈ ગુજરાત માટે, ગુજરાતના લોકો માટે એવું કઈ નથી કે આ સરકાર તરફ, એટલે આ વસ્તુ પણ નોંધવા જેવી છે. એટલે વ્યક્તિગત દ્રષ્ટિએ એવું લાગે છે કે કદાચ
સિદ્ધાર્થભાઈ, ગુજરાતમાંથી એવી કઈ સીટો, સિદ્ધાર્થભાઈ કઈ સીટો લાગે છે કે જેમાં કોંગ્રેસે ટક્કર આપી હોય?
એ હું નહીં એ હું નહીં કહી શકું, મારું એટલું મેં એટલું ધ્યાન આ વખતે આપ્યું નથી, પણ છ પચીસ તો નહીં આવે એવું એક લાગણી કઈ છે કે સંજીવભાઈ કદાચ એગ્રી નહીં થાય, પણ અત્યારે એવું લાગી રહ્યું છે.
હમ બરાબર છે. હમ ના, સંજીવભાઈ તો નહીં જ થાય અને ના થવું જોઈએ એમના પ્રવક્તા તરીકે. પણ રાજુલભાઈ, આપનું શું માનવું છે, જે પ્રમાણે બંને જે વિશ્લેષકો છે, વરિષ્ઠ પત્રકાર છે, એમણે જે વાત કરી, ભાર્ગવભાઈએ પણ વાત કરી, આ વખતે લાગે છે કે કોઈ રાજકીય સમીકરણો બદલાઈ રહ્યા હોય? જે પ્રમાણે મુદ્દા ચાલ્યા, જે પ્રમાણે પ્રચાર પ્રસાર ચાલ્યો, લોકોનો મૂડ શું લાગી રહ્યો છે રાજુલભાઈ?
લોકોનો મૂડ અત્યારે જે હોય કોઈ જગ્યાએ પાંચેક ચાર થી પાંચ ટકા મતદાન અત્યારે દેખાય છે કે ઓછું થયું છે.
હમ
હવે મતદારોનો કઈ બાજુ સ્વિંગ થયો છે, ખાસ કરીને આપણે તો શહેરી વિસ્તારોમાં મતદાન ઓછું છે અને પ્રમાણમાં ગ્રામીણ વિસ્તારોમાં બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, વલસાડ, એ જે આખા દાહોદ, પંચમહાલ, એ જે આખા વિસ્તારો છે ત્યાં મતદાનની ટકાવારી શહેરી વિસ્તારોના પ્રમાણમાં અમદાવાદ, વડોદરા, રાજકોટ, ગાંધીનગર એના પ્રમાણમાં ત્યાં વધારે આવી છે.
હમ હમ
મેં એટલે આપણે કહી શકીએ કે મતદારોનો સ્વિંગ કોક તરફ વળ્યો છે. રાજકોટ જે આખે આખું ક્ષત્રિય આંદોલનનું એપી સેન્ટર રહ્યું, એમાં પણ પચાસ થી પંચાવન ટકા મતદાન રાજકોટ સિટીમાં નોંધાયું છે અને એની સામે જે ટંકારા અને વાંકાનેર જે મત વિસ્તારો છે ત્યાં અંદાજે સાહીઠ ટકા જેટલું મતદાન થયું છે, સાહીઠ બાસઠ ટકા. જસદણ એ પચાસ બાવન ટકા અત્યારે આવીને ઊભું છે, જે છેલ્લા પાંચ વાગ્યા સુધીના ફિગર્સ છે એ પ્રમાણે આપણે જોઈ શકીએ કે કોક રીતે મતદારોનો સ્વિંગ થયું છે.
હમ
આપણે કોઈ જ્યોતિષ નથી એટલે કઈ રીતે આમ શું આવશે આપણે જાણતા નથી, પણ મતદારોનું સ્વિંગ થયું છે એટલું આપણે હાલની તકે કહી શકીએ.
બરાબર. પણ રાજુલભાઈ, જ્યોતિષ નથી પણ એક પત્રકાર તરીકે ઘણી બધી ચૂંટણી જોઈ છે, મતદારોની પેટર્ન જોઈ છે, તો આ સ્વિંગ થયો છે જે મતદાર, એ શું લાગે છે, કોને ફાયદો કરાવે અથવા કોને નુકસાન કરાવે એવું લાગી રહ્યું છે?
ફાયદો કે નુકસાન તો આખી આપણે જુદી વાત છે, પણ એક વાત બહુ સ્પષ્ટ છે, મારી પહેલાના વક્તાઓએ જેમ કહી એમ કે જે પહેલા શરૂઆતમાં પાંચ લાખની લીડ હતી અને ત્રણ મહિના પહેલા તો જયારે એમ જ કહેવાતું હતું કે ભાજપ એકતરફી છે, એ ભાજપ એકતરફી વાત આઠ થી દસ બેઠકમાં એને બ્રેક લાગી છે, તો આપણે ચોક્કસ કહી શકીએ.
હમ હમ
બીજી વાત મારી દ્રષ્ટિએ કહી શકીએ કે પાંચ લાખની લીડની વાત જે ભાજપના આગેવાનો કરતા હતા એ છેલ્લા આઠ દસ બાર દિવસથી દસ બાર દિવસથી એ વાત બંધ થઈ ગઈ હતી અને માત્ર લીડની વાત જ આવતી હતી. હવે આજે દાખલા તરીકે બે ત્રણ બેઠકોમાં એવી વાત હજી ગઈકાલે અમારા ભાજપના મિત્રો કરતા હતા કે ત્યાં ઓછામાં ઓછી અમને ત્રણ થી ચાર લાખની લીડ મળશે. હવે આજે ત્યાં આપણે જોઈએ છીએ તો ત્યાં મતદાનની ટકાવારી પચાસ ટકાની આજુબાજુ આવીને ઊભી રહી ગઈ છે. હવે એમાં ત્રણ થી ચાર લાખની કેવી રીતે મળશે એ ખ્યાલ નથી, પણ મારી વાત એક એ દેખાય છે કે ક્ષત્રિય આંદોલન પાર્ટ વન, પાર્ટ ટુ, હવે પછી લોકો પાર્ટ થ્રી પણ શરૂ કરવા જઈ રહ્યા છે.
હમ
કોઈક ને કોઈક રીતે દિલીપભાઈ ખામ થિયરી પુનર્જીવિત રૂપે થઈ રહી હોય એવું, અને એનો રાજકોટમાં નખાણો હોય, આ ચૂંટણીમાં નખાયો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ આપણે કહી શકીએ.
અચ્છા. હમ
ભવિષ્યમાં આપણને આઈડિયા છ મહિના પછી એનો વધારે મળી શકશે.
ચલો બિલકુલ સંજીવભાઈ, આપ સાંભળી રહ્યા છો છવ્વીસ સીટનો દાવો.
છે કે જે ગાંધીનગરની લોકસભામાં આવે છે, તો એમાં જે મતદાન થયું એ પાંચ વાગ્યા સુધી પંચાવન ટકા થયું, બે ટકા વધે તો સત્તાવન ટકા મતદાન થાય. તો સત્તાવન ટકા મતદાન જો થાય તો એનો અર્થ એમ છે કે લગભગ એ જે મેજર મતો છે, કારણ કે કોંગ્રેસમાં તો કોણ ઊભું રહ્યું એ જ ખબર નથી પડતી, ક્યાં બુથ પર એમના એક બી માણસ દેખાતા નતા, આ ફેક્ટ છે.
હમ
એટલે કોંગ્રેસ મહાનગરપાલિકામાં કોંગ્રેસ મુક્ત મહાનગરપાલિકા થઈ ચુકી છે.
બરાબર.
ત્યારે ભારતીય જનતા પાર્ટીનું બુથ મેનેજમેન્ટ, એના પેજ પ્રમુખો, પેજ સમિતિ દ્વારા સખત મહેનત કરીને મેં પણ સવારથી કામ કર્યું છે. એટલે મને ખબર છે કે મારા એકસો ચોરાણું નંબરના બુથની અંદર જો નવસો વોટ હોય ને સાડા સાતસો પડ્યા હોય તો ભારતીય જનતા પાર્ટીને સાડા પાંચસો મત મળ્યા છે, એ હકીકત છે. આવું બધા જ બુથમાં થાય તો એસી હજારની લીડ મળે.
એટલે સંજીવભાઈ, તમારું કામ તો એક્સરે જેવું છે. સંજીવભાઈ,
અમે અમિતભાઈ દસ દસ
સંજીવભાઈ, હું માનું છું કે તમારો બુથ નંબર, તમારું કામ એક્સરે જેવું છે. આ તો ભારતીય જનતા પાર્ટીનું તમે કહી દીધું ને કે આટલા પડ્યા હોય એમાં આટલા તો ભારતીય જનતા પાર્ટીના આવ્યા છે, એટલે નો ડાઉટ હોઈ શકે. પણ ગાંધીનગર એકલું ગુજરાત નથી, તમે સમજો છવ્વીસ જે બેઠકો છે એમાં.
નો ડાઉટ, એક તો તમે બહુ સારી રીતે કવર કરી, પણ આ પચીસ બેઠકોની હું વાત કરું છું.
ને હું ઉદાહરણ આપ્યું હતું, હું તમને બીજું ઉદાહરણ આપ્યું.
હા, તમે ગાંધીનગર ગુજરાત નથી સાહેબ, બોલો.
હું આપણે એ કહું છું, ગાંધીનગર પ્રમોદ કૃષ્ણમે જે વાત આજે કરી ગઈકાલે, એ છાપામાં આવતાની સાથે ગુજરાત અને સમગ્ર દેશમાં ખળભળાટ મચી ગયો છે. એનું ધ્યાન મારે તમારી સમક્ષ રજૂ કરવું છે.
સુબ્રમણ્યમ સ્વામી શું કહે છે એ પણ તમે સાંભળતા હશો, એ વખતે ખળભળાટ નથી મચતો.
એટલે હું આ તો પણ બહુ ટચી વિષય છે દિલીપભાઈ તમારા અને ગુજરાત માટે.
મનસુખ વસાવા તમારા સાંસદ.
અને એણે એમ કીધું, આ રાહુલ ગાંધી સાબાનો કેસની જેમ રામ મંદિરનો ચુકાદો વાપિસ લેશે જો સત્તા પર આવશે તો.
અરે
એવા એને એણે એવા સ્ટેટમેન્ટ રાહુલ ગાંધીએ કર્યા જ્યારે ચુકાદો આવ્યો સુપ્રીમ કોર્ટનો ત્યારે. અને ઉપરાંત આ લોકોએ વોટ જેહાદ કરી. આ વખતે પ્રિયંકા વાડ્રા અને રાહુલ ગાંધી એકે મંદિરમાં જોવા નહીં મળ્યા.
હમ
એનું કારણ એ છે કે એમને કહી દેવામાં આવ્યું, જો મંદિરમાં ગયા તો એકે મુસલમાનનો વોટ નહીં મળે.
તો મંદિરમાં શું કામ જાય? પણ મંદિરમાં શું કામ મોકલવા છે?
એટલે મુસ્લિમ તુષ્ટિકરણના મત ઉપર ટકી રહેતા આ રાહુલ ગાંધી અને પ્રિયંકા વાડ્રાની સેના એ આજે મુસ્લિમો મુસ્લિમોની એકદમ જબરજસ્ત ખુલ્લેઆમ ફેવર કરતી જણાય છે અને એટલા માટે એ લોકો હાર
ભાળી ગયા છે.
હાર ભાળવાના છે.
હા હા, ભાળી ગયા છે. એટલે તો તમે હિન્દુ મુસ્લિમ લઈને આયા, એટલે તો તમે સનાતન ધર્મ લઈને આયા, એટલે તો તમે ત્રણસો સિત્તેર લઈને આયા, એટલે તો તમે છેક પાકિસ્તાન.
અમે નહીં એ લઈને આયા ભાઈ, વોટ જ્યાં એ લોકો કરી, એના ઉપર ઉમેર્યું કે સંપત્તિ જેહાદ કરી સાહેબ.
સંજયભાઈ,
પેલા એ પેલા અમેરિકાથી પોત પ્રકાશ્યું એમના ટેકનિકલ ગુરુએ, એણે એમ કીધું કે સંપત્તિ અવસાન પામ્યા પછી પિસ્તાલીસ થી પંચાવન ટકા સરકાર જમા કરશે અને મુસ્લિમોને આપી દેશે,
એટલે એટલે શું એમનો મતલબ એમ નહીં, એનો મતલબ ભારતીય જનતા પાર્ટીએ, સંજીવભાઈ, એનો મતલબ ભારતીય જનતા પાર્ટીએ એ કાઢ્યો, અમેરિકાએ કહ્યું એનો બે ભેંસ હશે તો એક ભેંસ તમારી લઈ લેશે. આ ક્યાંનું ગણિત?
મુસ્લિમોને આપી દેશે. એનાથી આગળ એ બધું લઈને, કારણ કે એમના કરતા એવા છે.
ઓહો,
આજે તમે જો દેશમાં સરકાર સિવાય વધારે પડતી જમીન કોની પાસે છે?
ચલો સારું છે.
વકફ બોર્ડ પાસે છે. આ વડાપ્રધાન, એમના પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહે રેકોર્ડેડ આજે પણ મળે કે એના માનસિકતામાંથી જતું નથી કે પહેલો હક માઇનોરિટીનો અને પર્ટિક્યુલરલી મુસલમાનોનો છે ભારતની સંપત્તિ ઉપર.
હમ ચલો, ઓકે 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 ઓકે.
આવું જો કહેતા હોય તો એ સનાતન ધર્મને નાશ કરવા માંગે છે, ગાય માતાનો વિરોધ કરે છે, ભગવાન શ્રી રામના
માઇનોરિટીમાં બધા માઇનોરિટી, જુઓ સંજીવભાઈ,
દિલીપભાઈ, દિલીપભાઈ,
ઉદઘાટનમાં કોઈ આવે નહીં મંદિરના, એ દર્શાવે કે રામના વિરોધીઓ છે, એ લોકો સનાતન ધર્મનો વિનાશ કરવા માંગે છે, તો એને કેવી રીતે સાખી લેવાય?
આવો આવો હર્ષિલભાઈ, તમને તમને પૂછું એક મિનિટ. હવે સંજીવભાઈ સાંભળો, હવે જવાબ પણ લઈ લો, જવાબ પણ લઈ લો. હર્ષિલભાઈ, મુસ્લિમ લીગની જે છાપ જે એમણે વાત કરીને ઘણી બધી વાતો કરી, મંદિરમાં નથી ગયા ને એ એવી વાતો કરી કે જેને લઈને કોંગ્રેસ ક્યાંક તૃષ્ટિકરણની રાજનીતિ કરી રહ્યું છે. હર્ષિલભાઈ,
દિલીપભાઈ, સૌથી પહેલા તો આ સંજીવભાઈ ઉપર મને ખરેખર ખૂબ દયા આવી રહી છે, પહેલી વાત. બીજી વાત, સંજીવભાઈનું માનસિક સંતુલન ક્યાંક ને ક્યાંક ખોરવાઈ ગયું હોય એવું લાગી રહ્યું છે.
અરે પણ તમે છોકરીના અવાજમાં બોલતા એવું લાગે છે, એટલે તમે નાન્યતર જાતિમાં
હું આપ સાહેબ,
સંજીવભાઈ સંજીવભાઈ
આવતા એવું લાગે છે,
સંજીવભાઈ,
હર્ષિલભાઈ
તમે નાન્યતર જાતિમાંથી
સંજીવભાઈ,
હર્ષિલભાઈ હર્ષિલભાઈ, આપણે પર્સનલ લઈ જઈએ.
આવતા લાગો છો, તમે જેન્ટ્સ નથી દેખાતા, એટલે તમે તો
હર્ષિલભાઈ
સંજીવભાઈ,
શીર્ષાસન કરતા હોય એવું દેખાય છે, તમે શીર્ષાસન કરતા હોય એવું દેખાય છે.
હર્ષિલભાઈ પર્સનલ નહીં જઈએ, પર્સનલ નહીં. હર્ષિલભાઈ, તમે હર્ષિલભાઈ, આપણે પાર્ટીની વાત અથવા મુદ્દાની વાત કરીએ, પર્સનલ નથી આ વાત.
એટલે સંતુલન
દરેક પોતાનો પક્ષ મૂકવાનો
દિલીપભાઈ,
તમારા નેતા છે ને, તમારા નેતા રાહુલ ગાંધીનું સંતુલન બગડ્યું છે ને તમે તો ક્યાંય આવતા જ નથી ચિત્રમાં.
અધિકાર છે. સંજીવભાઈ સંજીવભાઈ હર્ષિલભાઈ
દિલીપભાઈ, આવી રીતે ડિબેટ કરવી
આ
મુદ્દાની વાત કરો.
હોય તો મને
કોંગ્રેસના આ કોંગ્રેસના પ્રવક્તાને શું તાલીમ આપે છે?
હા, સાંભળો સાંભળો, એક મિનિટ, મુદ્દાની મુદ્દાની વાત.
આ કોણ આને મોકલે છે ભાઈ આવા લોકોને, જેને બોલવાનું ભાન નથી, વિવેકનું ભાન નથી?
હર્ષિલભાઈ, સંજીવભાઈ સંજીવભાઈ મેં કહ્યું છે,
મારી અપીલ છે કે આને અત્યારથી રદ કરવા જોઈએ આવી વાત કરનારા લોકોને.
સંજીવભાઈ મેં કહ્યું છે. જી હર્ષિલભાઈ વાત કરો કે કેમ એવું જે પૂર્વ વડાપ્રધાને કહ્યું હતું કે ક્યાંક માઇનોરિટીનો અધિકાર છે,
સંજીવભાઈ, પહેલામાં પહેલા સાંભળો સાંભળો સાંભળો, સૌથી પહેલા આવા સંજીવભાઈ જેવાને ડિબેટમાંથી આપે બાકાત કરવા જોઈએ,
અરે તમે પણ નાન્યતર જાતિ વાળા ક્યાંથી આવી
આપણે એમાં
કારણ કે
ગયા છો?
નહીં પડીએ પ્લીઝ.
તમે તમે રદ
ના ના
આ પર્સનલ
થાઓ,
ના ના દિલીપભાઈ, આ અહીંયા જાહેર મંચ ઉપરથી
તમે રદ થાઓ. તમે તમે જેન્ટ્સ છો કે લેડીઝ છે સ્પષ્ટ કરો પેલા.
હર્ષિલભાઈ, આમાં ડિબેટ પતી જાય. સંજીવભાઈ, હર્ષિલભાઈ, હર્ષિલભાઈ તમે મુદ્દાની વાત કરો કે એવા તો કયા તમે મુદ્દા કે એવી તો કઈ વાત લઈને આવ્યા કે ગુજરાતની જનતા તમને સમર્થન આપે?
નહીં નહીં દિલીપભાઈ, અહીંયા બેઠા બેઠા ના નહીં સાંભળો, આ
હર્ષિલભાઈ
આને ભાઈ નમાજ પઢવા મોકલી આપો ભાઈ, નમાજ પઢવા
ભાઈ અહીંયા બેઠા બેઠા
એક મિનિટ, એક મિનિટ સંજીવભાઈ. હર્ષિલભાઈ બોલો, કઈ સીટો એવી છે કે હમ
સંજય, અરે મારા સાહેબ, પહેલા તમે એ ભાઈને એવું કહો કે અહીંયા બેઠા બેઠા જાહેર મંચ ઉપરથી જાતિવાદનું ઝેર ફેલાવવાનું બંધ કરે, બરોબર છે?
ભાઈ, અમને નમાજ પઢવા મોકલો. અમારી જાતિ તો ગરીબ છે, યુવાન છે, મહિલા છે અને કિસાન છે.
ઓ સાહેબ, ઓ સાહેબ, અમે જનોઈધારી
તમે જાતિવાદને એક્સરે પાડવા નીકળ્યા છો.
હર્ષિલભાઈ તમે તમારી
માણસ છે,
અમારા માટે જાતિ છે
વાત કરો, એમને એમની વાત
અમે
યુવાન, ગરીબ, મહિલા અને
કરવા દો.
તમારા સર્ટિફિકેટની અમને જરૂર નથી.
કિસાન, આ ચાર જ જાતિઓ છે ભાઈ. અને નમાજ પઢવા મોકલો ભાઈ આ ભાઈને.
અમે જનોઈધારી બ્રાહ્મણ છીએ, અમને તમારી સર્ટિફિકેટની જરૂર નથી કે અમે હિન્દુ છે કે મુસ્લિમ, અમે જનોઈધારી બ્રાહ્મણ છે.
હા હર્ષિલભાઈ,
તમે
એટલે છે ને
હર્ષિલભાઈ,
શું છો ને
માપમાં બોલવાનું,
અરે
ચમનદાની અમન છો કે શું છો ખબર નથી પડતી.
માપમાં બોલવાનું,
તમે શું છો એ ખબર નથી પડતી.
બરોબર છે?
સંજીવભાઈ એક મિનિટ. હર્ષિલભાઈ, કઈ સીટો એવી છે કે જ્યાં કોંગ્રેસ આ છવ્વીસ માંથી કવર કરી શકે ને કેટલી સીટો કવર કરે એવું લાગે છે?
છવ્વીસ, જો સીધી વસ્તુ છે, આ હાર ભાળી ગયા છે એ દેખાઈ રહ્યું છે.
એટલે સમાજના નામે અને જાતિના નામ ઉપર અત્યારથી મતોનું તૃષ્ટિકરણ અને ધ્રુવીકરણ કરી રહ્યા છે.
હમ
ગુજરાતની અંદર કોંગ્રેસ પાર્ટી દસ થી બાર સીટો ઉપર વિજય પતાકા લહેરાઈ રહી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તમે જો, તમે એમને સંજીવભાઈને કેટલા ક્વેશ્ચન્સ પૂછે કે તમે કયા મુદ્દા ઉપર મત માંગવા ગયા, પણ ગોર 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 ફરીને હિન્દુ, મુસ્લિમ, જવાહરલાલ નહેરુ, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, કોઈ મુદ્દાની વાત કરી ના કરી.
હમ
કેમ? કારણ કે એમની પાસે મુદ્દા જ નથી. આજે જો દેશની અંદર કેટલી બેરોજગારી વધી રહી છે, આજે તમે જો કે દેશની અંદર કેટલી મોંઘવારી વધી ગઈ છે, એના ઉપર એમને ચર્ચા ડિસ્કશન નથી કરવું. પણ જ્યારે જ્યારે એ આવે છે નરેન્દ્રભાઈ, ત્યારે ઇમોશનલી વાતો કરવાની, મંગળસૂત્ર ઉપર વાતો કરવાની, વાતને ડાયવર્ટ કરીને ભાષણો કરવા, એના સિવાય એમને કશું જ દેખાતું નથી. હું શાંતિથી સંજીવભાઈને સાંભળતો હતો, એ એમના તમે જેટલા પણ ક્વેશ્ચન્સ પૂછ્યા છે એની અંદર એમને કેટલું બધું જાતિ વિરોધી ઝેર ઓક્યું છે આ જાહેર જનતા ઉપર, કેટલું બધું સમાજનું તુષ્ટિકરણ. હું એક મારી પર્ટિક્યુલરલી વાત કરું છું સાહેબ, મેં ભારતના ઇતિહાસની અંદર સૌથી પહેલી વાર આવું એક ચૂંટણી જોઈ, ઇલેક્શન જોયું કે જે જાતિના નામ પર, મંદિરના નામ પર, મસ્જિદના નામ ઉપર મત બેંક, વોટ બેંક ઊભી કરવા જઈ રહ્યા છે. એટલે આપણા માટે સૌથી પહેલા એક શર્મજનક બાબત કહેવાય, કારણ કે તમે જો દુનિયાને જેટલા બી લોકશાહી દેશો છે ત્યાં આગળ કોઈ જાતિવાદ કે ધર્મવાદ કે મંદિર, મસ્જિદ કે એવા ઉપર મત નથી મગાતા. ત્યાં આગળ મત ખાલી ના ખાલી કામ અને વિકાસ ઉપર માંગાતા હોય છે.
ઓકે,
એમને વાત કરી સેમ.
ચલો, પણ જનતા પણ એટલી મોટી નથી હર્ષિલભાઈ કે માત્ર મંદિર મસ્જિદ પર મત આપી દે. વિકાસના નામે પણ જનતા ક્યાંક મત આપતી હોય, પોતાના કામ થયા હોય તો પણ મત આપતી હોય, એવું પણ બને. તો ખાસ જે ચર્ચા ચાલી રહી છે આ લોકસભા બે હજાર ચોવીસનું જે આ ત્રીજા તબક્કાનું જે મતદાન થયું એના મુદ્દે એક બ્રેક લઈશું. બ્રેક બાદ આપણે આ ચર્ચાને આગળ વધારીએ.